હેલો કાજલ, કેમ આજે બાળકોનો અવાજ નથી આવતો?
હેલો, બાળકો ગાર્ડનમાં રમવા ગયા છે.
બરાબર. અને આજે વહેલી વહેલી રસોઈ?
આજે વહેલી રસોઈ એટલા માટે છે, ઢોકળીનું શાક બનાવવાનું, તો ઢોકળી વહેલી બનાવીને એના પીસ કરવા પડશે એટલે.
બરાબર. તો આજે સાંજે રજવાડી ઢોકળી છે એમને?
આજે રજવાડી ઢોકળી બનાવવાની છે, એનો ટેસ્ટ લેવાનો છે.
તો ચાલો. હા હા, ચાલો બતાવો રેસીપી.
તો ચાલો શરૂ કરીએ. ઢોકળી બનાવવા માટે સૌપ્રથમ આપણે એક તપેલીમાં વઘાર કરવા માટે તેલ એડ કરવાનું છે. તેલ બહુ ઓછું લેવાનું છે. હવે તેલ આવી જાય એટલે વઘાર માટે જરાક અમથું જીરું એડ કરવાનું છે. જીરું એડ થઈ જાય પછી આપણે એમાં હળદર એડ કરવાની છે. થોડી ચટણી એડ કરશું અને હવે પાણી એડ કરશું. મીઠું એડ કરવાનું છે. ધાણા જીરું એડ કરશું. હવે પાણીને ઉકળવા દેવાનું છે થોડીક વાર માટે, પછી ચણાનો લોટ ઉમેરવાનો છે. હજી આપણો વઘાર સરસ થઈ ગયો છે. પાણીને ઉકળવા દેવાનું છે. પાણી જો ઉકળવા માંડ્યું છે, 2 થી 3 મિનિટ માટે પાણીને આ જ રીતે પકાવવાનું છે અને પછી ચણાનો લોટ ઉમેરવાનો. હવે પાણી સરસ ઉકળી ગયું છે એટલે આપણે એમાં ધીમે ધીમે ચણાનો લોટ ઉમેરવાનો છે. અને ઢોકળીને એકદમ હલાવવાની છે. જો આપણી ઢોકળી સરસ રેડી થવામાં છે. થોડીક વાર માટે આને આ જ રીતે પકાવવાની. હવે 1 મિનિટ માટે આ ઢાંકણ ઢાંકી દેવાનું છે અને ચડવા દેવાની છે. હવે આપણે ઢાંકણ ખોલવાનું છે અને જોવાનું છે કે આપણી ઢોકળી રેડી છે. સરસ રેડી છે. જો આપણી ઢોકળી ક્યાંય ચોટતી નથી. હવે ગેસ બંધ કરવાનો છે અને એક થાળીમાં તેલ લગાવવાનું છે. થાળીમાં આપણે તેલ લગાવી દઈ અને પછી હવે આમાં ઢોકળી કાઢી લેવાની છે.
જો બની ગઈ ને સરસ ઢોકળી. આ ઢોકળી ચોમાસામાં વરસાદ આવતો હોય ને ત્યારે આમનામ ખાવાની પણ મજા આવે, તેલ આવે લસણવાળી ચટણી સાથે છોકરાઓને એમનામ પણ ખાવાની મજા આવી જાય. જો હવે આપણી ઢોકળી રેડી છે, તો આપણે એમાં પીસ કરી લઈએ. નાના નાના પીસ કરવાના છે. આ રીતે પીસ કરવાના નાના નાના, એટલે રોટલી સાથે જમવાની મજા આવે. બાળકોને તો એમનામ બહુ જ ભાવે. જો તમે, રેડી છે આપણી ઢોકળી. કેટલા સરસ પીસ થઈ ગયા છે. ઢોકળીનું શાક બનાવવા માટે આપણે તેલ ગરમ મૂક્યું છે. અંદાજે 3 ચમચા જેટલું તેલ છે. હવે આપણે એમાં જીરું એડ કરીએ. જીરાનો વઘાર થઈ જાય પછી લસણ, તજ, લવિંગ, બાદિયા, લીમડો અને લીલા મરચાંની કટકી છે એડ કરીએ. જો આ વઘાર સરસ થઈ ગયો છે. હવે આપણે એમાં ડુંગળીની પેસ્ટ એડ કરવાની છે. આ ડુંગળીની પેસ્ટ એડ કરી. હવે આને ધીમા ગેસે ચડવા દેવાનું આ જ રીતે. હળદર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે અને હવે આને હલાવવાની છે આ જ રીતે. ડુંગળીને સતળાતા થોડીક વાર લાગશે. ગ્રેવી લાલ થાય ને ત્યાં સુધી ચડવા દેવાની છે ગ્રેવીને. હવે આપણી આ ડુંગળી જો સરસ પકડે છે અત્યારે, પણ હજી આપણે એને થોડી વાર માટે ચડવા દેવાની છે. એની લાલાશ થાય ને પછી જ એમાં ટમેટાની ગ્રેવી એડ કરવાની છે. હવે આપણે એમાં ટમેટાની ગ્રેવી એડ કરવાની છે અને ફરીથી એને ચડવા દેવાનું, થોડીક વાર હલાવતા રહેવાનું આ રીતે.
હવે આપણી જો આ ગ્રેવી ચડીને સરસ રેડી છે અને તેલ એ છૂટું પડવા માંડ્યું છે, એટલે હવે આપણે એમાં લસણની ચટણી ઉમેરશું. જો આ લસણની ચટણી એડ કરીએ, લાલ ચટણી એડ કરીએ, મરચું પાવડર અને ધીમે ધીમે હલાવી. હવે એમાં આપણે એક ગ્લાસ પાણી એડ કરવાનું છે. પાણી એડ કર્યું છે, હવે ચડવા દેવાનું છે, પછી ઢોકળી ઉમેરવાની છે. હવે જો આપણું આ ગ્રેવીવાળું પાણી સરસ ઉકળે છે ઢોકળી નાખવા માટેનું, થોડી વાર આ રીતે એને ચડવા દેવાનું છે. હવે આપણે આ બનાવેલી પીસ કરેલી ઢોકળી આમાં ધીમે ધીમે એડ કરવાની છે. જો ઢોકળી એડ થઈ ગઈ છે, ધીમે ધીમે આને ઉકળવા દેવાનું, એટલે થોડુંક પાણી ગ્રેવી શોષી લેશે. હવે જો આપણું શાક રેડી છે સરસ મજાનું. અને હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. હવે ગાર્નિશ માટે થોડુંક આપણે જીરું એડ કરશું, લીલી ધાણા કોથમીર એડ કરશું અને રેડી છે આપણું શાક.
હાલો, હવે શું બને છે?
હવે ભાખરી બને છે.
બરાબર, ઢોકળી સાથે ભાખરી.
હા,
વાહ,
રજવાડી ઢોકળીનું શાક અને ભાખરી, પાપડ, સલાડ.
સરસ. અને સ્વીટમાં
ભાખરી બને છે. સ્વીટમાં સાથે ગોળ લેવાનો છે આજે,
શ્રેયુબેનનો વાલો વાલો શ્રીખંડ.
અને સેવબેનનો વાલો વાલો શ્રીખંડ છે. હા, મસ્ત ફૂલાયેલી આપણી ભાખરી બનીને રેડી થઈ ગઈ છે ને હવે ઘી ચોપડી દઈ.
હવે આપણે આ બાઉલમાં શાકને લઈ લેવાનું છે સર્વ કરવા માટે. જુઓ તમે શાક એકવાર, જો આ રેડી આપણું શાક આજે ઢોકળીનું. હવે એમાં લીલા ધાણા એડ કરશું. જો તમને અમારી આ ઢોકળીના શાકની રેસીપી પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. જય શ્રી કૃષ્ણ.